તારીખ 25 જાન્યુઆરીના દિવસે એકાદશી આવે છે, જે એકાદશી ષટતિલા એકાદશીના નામથી આપણા શાસ્ત્રોમાં પ્રખ્યાત છે. ભવિષ્ય પુરાણમાં આ એકાદશીનો મહિમા પરમાત્મા શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યો હતો. એ મહિમા અને સાથે સાથે વ્રતની શું કથા છે એનો ઇતિહાસ આજે આપણે જાણવો છે. પરંતુ એ પહેલાં દરેક એકાદશીના વ્રતનો મહિમા ટૂંકમાં હું તમને કહી સંભળાવીશ. ભગવાન નારાયણના અંગો ઉપાંગોમાંથી પ્રગટ થયેલી દેવી એટલે એકાદશી. મૂર નામના રાક્ષસનો વધ કરનારી દેવી એટલે એકાદશી. મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થને આપનારી એટલે એકાદશી. દર 15 દિવસે એકવાર આવનારી અને મનુષ્યના જાણતા કે અજાણતા થયેલા તમામ પાપોને નાશ કરનારી એટલે દેવી એકાદશી. જો જાણી જોઈને અને સમજણપૂર્વક વ્રત કરવામાં આવે તો મનુષ્યને અને દેવતાઓને અપરંપાર પુણ્યની આપનારી એટલે દેવી એકાદશી. અને જાણી જોઈને અનાદર કરી અથવા અજાણતા પણ જો વ્રત ભંગ થઈ જાય તો પાપોના પોટલા બાંધનારી આ દેવી એકાદશી. એક દિવસનું વ્રત રહેવા માત્રથી 60,000 સાધુને 1,00,000 વર્ષ સુધી જમાડવાનું પુણ્ય દેનારી એટલે દેવી એકાદશી. અને એકાદશીના દિવસે જો કોઈ અનાજ ખાય તો કોળીએ કોળીએ પણ પાપ ખાધાનું ફળ દેનારી દેવી એકાદશી. શાસ્ત્રોમાં કહેલા તમામ વ્રતોનો રાજા જો કોઈ હોય તો એ છે દેવી એકાદશી. અને મનુષ્યના પુણ્યને અધોગતિએથી ઉર્ધ્વગતિએ કોઈ જો લઈ જનારું પર્વ હોય તો એ છે એકાદશી. આપણા હિન્દુ સનાતન ધર્મમાં ખૂબ જ આદર થકી આ વ્રત રહેવામાં આવે છે અને વૈષ્ણવ, મધ્વ, ગૌડીય, Swaminarayan અને રામાનુજ ઇત્યાદિ ધર્મ અને સંપ્રદાયો દ્વારા પ્રતિપાદિત થયેલું આ વ્રત છે, જે ત્રણેય લોકમાં યશ અને કીર્તિને દેનારું છે. પ્રિયજનો, વર્ષમાં આવતી દરેક એકાદશી એને મૂળભૂત પોતાનો મહિમા તો છે જ, પરંતુ દરેક એકાદશી એનો અલગ અલગ મહિમા અને ફળશ્રુતિ પણ છે, જે દરેક લોકોએ જાણવું જ જોઈએ. અને હવેથી આપણી ચેનલ ઉપર આપણે દરેક એકાદશીના મહિમાના વિડીયો બનાવીશું અને આવનારી દરેક એકાદશીના વ્રતનો મહિમા અને એની કથા સમાજ સમક્ષ રજૂ કરીશું. આશા છે કે દરેક લોકોને જરૂરથી ગમશે. સૌને ભાવથી જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. હવે જોઈએ પોષ મહિનામાં અને વદ પક્ષમાં આવતી એકાદશી કે જેનું નામ ષટતિલા એકાદશી છે, જેને તિલદા એકાદશી પણ કહેવામાં આવે છે. આવો એનો મહિમા અને એના પાછળની કથાને આપણે સૌ જાણીએ. દાલ્ભ્ય નામના ઋષિએ પુલત્સ્ય ઋષિને પૂછ્યું કે હે બ્રહ્મન, મનુષ્યને થોડુંક દાન કરવાથી વધુ પુણ્ય થાય અને પાપમાંથી મુક્ત થવાય અને યમયાતનાથી બચી જવાય એવો કોઈ ઉપાય હોય તો તમે મને કહો. ત્યારે પુલત્સ્ય ઋષિ કહે છે કે તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે, તો સાંભળો. પૌષ માસમાં વદી એકાદશીના દિવસે ગાયના છાણા ઉપર કાળા અથવા સફેદ તલ છાંટી એનો હોમ કરવો અને 21, 51 કે 108 આહુતિઓ આપવી.
અને પછી એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરી અને વ્રતનો ફલાહાર કે નકોરડો ઉપવાસ કરવો. રાત્રે યથાશક્તિ જાગરણ કરવું અને બીજા દિવસે સવારે ભગવાનનું પૂજન કરવું અને ખીચડીનું નૈવેદ્ય ભગવાનને ધરાવી પ્રાર્થના કરવી અને પછી વિધિ સહિત અર્ઘ્ય અર્પણ કરવું અને આ પ્રમાણે બોલવું કે હે પ્રભુ, આપ કૃપાળુ છો, મારા પર પ્રસન્ન થાઓ, આપને હું નમસ્કાર કરું છું. હે વિશ્વનું કલ્યાણ કરનારા, હે જગતપતે, લક્ષ્મીજી સહિત આપ મારા નૈવેદ્યનું ગ્રહણ કરો. આ મંત્ર બોલી અર્ઘ્ય આપ્યા પછી વ્રતના પારણા કરવા. ત્યારબાદ બપોરના સમયે બની શકે તો બ્રાહ્મણ અથવા સાધુ સંત તેની પૂજા કરવી. પોતાની યથાશક્તિ પ્રમાણે વસ્ત્રદાન અથવા કાળા તલનું દાન કરવું. દાનમાં કાળા તલ વાપરવા. એ ઉપરાંત કાળા તલથી સ્નાન કરવું, કાળા તલના ભૂકાથી અથવા એના તેલથી શરીરે માલિશ કરવું, કાળા તલનો હોમ કરવો, તલ નાખેલું જળ પીવું અને ગમે તે રીતે તલ ખાવા અને તલનું દાન કરવું. આ 6 રીતે તલનો ઉપયોગ કરવાથી પાપનો નાશ થાય છે અને તેથી જ આ એકાદશીનું નામ ષટતિલા એકાદશી કહેવાય છે. આ એકાદશી કરનારને કેવું ફળ મળે છે એ વાત શ્રી કૃષ્ણ પ્રભુએ નારદજીને કહી સંભળાવી છે. આવો હવે એ કથાને આપણે સાંભળીએ. શ્રી કૃષ્ણ પ્રભુ કહે છે કે આ ધરતી પર એક પવિત્ર બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. ભગવાનની ખૂબ જ પૂજા, ભક્તિ, વ્રત, આરાધના કરતી હતી. ગરીબોને અને બ્રાહ્મણોને અનેક પ્રકારના દાન પણ આપતી, પરંતુ ક્યારેય પણ કોઈને અન્નદાન આપેલું નહીં. ઈશ્વર ઈચ્છાથી એકવાર પરમાત્મા કાપાલિકનું રૂપ લઈ અને આ બ્રાહ્મણ બહેનને ત્યાં ભિક્ષા માંગવા ગયા. કાપાલિક એટલે અઘોરી સાધુ. ભિક્ષાપાત્ર ધર્યું તો એમાં એ બહેને ખીજાઈને માટીનો મોટો પિંડો નાખ્યો. કાપાલિક એ લઈ અને સ્વર્ગમાં આવ્યા. ઘણા સમય પછી આ બ્રાહ્મણ સ્ત્રી વ્રતના પ્રભાવથી સદેહે સ્વર્ગમાં ગઈ અને એના માટે સુંદર મજાનું ઘર તૈયાર હતું, પરંતુ તે ઘર ખાલીખમ હતું. એક દાણો પણ અન્નનો એ ઘરમાં નહોતો. બ્રાહ્મણ સ્ત્રીએ ઘરમાં જઈને આ જોઈ અને ભગવાન પર ગુસ્સે થઈ અને કહેવા લાગી કે મેં આટલા બધા વ્રત, દાન, તપ કર્યા છે, છતાં મારું ઘર ખાલી કેમ છે? ત્યારે પ્રભુએ કહ્યું કે તે ક્યારેય પણ અન્નનું દાન કર્યું નથી અને કાપાલિકવાળી ઘટના કહી અને કહ્યું કે એના કારણે તને અહીંયા જમવા અન્ન નથી મળ્યું. તું પાછી ઘેર જા અને તને મળવા માટે દેવાંગનાઓ આવશે ત્યારે તું એને ઘરમાં પ્રવેશ ના કરવા દઈશ. તું એને પહેલાં ષટતિલા એકાદશીનું વ્રત પૂછજે અને જો એ એકાદશીનો વ્રતનો મહિમા અને એનો વિધિ એ કહે તો જ બારણું ખોલજે. આ બહેન પાછી પોતાના ઘર પાછી આવે છે. થોડાક સમય પછી સ્વર્ગની દેવીઓ વિહાર કરતી કરતી વિશ્રાંતિ કરવા માટે એના ઘેર આવી અને બારણું ખોલવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ સ્ત્રીએ કહ્યું કે તમે મને પોષવદી એકાદશીના વ્રતનો મહિમા અને એ કેવી રીતે કરવું એનો વિધિ જો કહેશો તો જ હું બારણું ખોલીશ. ત્યારે એમાંથી એક દેવીએ હસતા હસતા એની તીવ્ર બુદ્ધિના વખાણ કરતા કહ્યું કે તમે ખૂબ જ બુદ્ધિશાળી છો. એમ કહી વ્રત કહેવાની હા પાડી અને એ સંપૂર્ણ વ્રત કહ્યા પછી જ બારણું ખોલ્યું.
દેવાંગનાઓ બ્રાહ્મણ સ્ત્રીને મળી, ઘરમાં વિશ્રાંતિ કરી, પાછી પોતાના સ્થાને ગઈ અને એમના કહેવા મુજબ આ સ્ત્રીએ ષટતિલા એકાદશીનું વ્રત કર્યું અને એ વ્રતના પ્રભાવથી એના ઘરમાં ધનધાન્ય વગેરે સમૃદ્ધિ થઈ અને આ લોકમાં અને પરલોકમાં એ સ્ત્રી સુખી થઈ અને એને અન્નનું દાન કરવાનું પણ ફળ મળ્યું છે. જે મનુષ્ય આ રીતે ભવિષ્ય પુરાણમાં કહ્યું એ રીતે ષટતિલા એકાદશીનું વ્રત કરે છે અને એ દિવસે તલ અને વસ્ત્રનું દાન કરે છે, એના ઘરમાં દુઃખ દૂર થાય છે અને આરોગ્યની વૃદ્ધિ થાય છે અને અન્નનું દાન કર્યાનું ફળ થાય છે. ભક્તો, બની શકે તો આપણે પણ આ વ્રતને વિધિ પ્રમાણે રહેવું જોઈએ અને 6 પ્રકારે કાળા તલનો ઉપયોગ કરી અને પુણ્યના ભાગી બનવું જોઈએ. આ એકાદશીના આપ સૌને ભાવથી જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ.